ડભોઈ-વડોદરા રોડ પર પલાસવાડા રેલવે ફાટક પર ટ્રાફિક જામ, વાહન ચાલકો પરેશાન. ડભોઈ વડોદરાના મુખ્ય માર્ગ પર આવેલી પલાસવાડા રેલવે ફાટક ફરી એકવાર વાહન ચાલકો માટે મુસીબત બની છે. આજે પણ આ માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાતા એક કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર જોવા મળી હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘણા વાહન ચાલકો કલાકો સુધી ફસાયેલા રહ્યા હતા, જેના લીધે તેમના સમય અને ઈંધણનો વ્યય થયો હતો. આ સમસ્યા કોઈ નવી નથી. પલાસવાડા ફાટક પર ટ્રાફિક જામ થવું એ રોજિંદી ઘટના બની ગઈ છે. ખાસ કરીને વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, તીર્થક્ષેત્ર જાણોદ અને કરનાળી જેવા ધાર્મિક અને પર્યટન સ્થળો તરફ જતા વાહનોની અવરજવર આ માર્ગ પર વધુ હોય છે. તહેવારોના દિવસોમાં અને રજાઓના સમયે આ સમસ્યા વધુ વિકટ બને છે. આ ટ્રાફિક જામનું મુખ્ય કારણ ફાટક પાસેની સાંકડી જગ્યા છે. ટ્રેન પસાર થઈ ગયા બાદ પણ ફાટક ખોલવામાં આવે ત્યારે વાહનો એકસાથે પસાર થવાનો પ્રયાસ કરે છે, પરંતુ સાંકડી જગ્યાને કારણે ગૂંચવાડો ઊભો થાય છે. આ ઉપરાંત આ ફાટક પર કોઈ ટ્રાફિક નિયમન કરનાર પોલીસકર્મીની હાજરી પણ હોતી નથી, જેના કારણે પરિસ્થિતિ વધુ વણસે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા લાંબા સમયથી આ ફાટકને પહોળી કરવાની માંગણી કરવામાં આવી રહી છે. જો આ ફાટકને વહેલી તકે પહોળી કરવામાં આવે તો વાહનોની અવરજવર સરળ બની શકે અને ટ્રાફિક જામની સમસ્યાનો કાયમી ઉકેલ લાવી શકાય. આ સમસ્યાને કારણે માત્ર પ્રવાસીઓ જ નહીં, પરંતુ ડભોઈ અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો પણ પરેશાન થાય છે, જેમને તેમના રોજગાર અને અન્ય કામકાજ માટે નિયમિતપણે આ માર્ગનો ઉપયોગ કરવો પડે છે. આ મામલે તંત્ર દ્વારા ગંભીરતાથી વિચારણા કરી તાત્કાલિક પગલાં લેવામાં આવે તે ખૂબ જ જરૂરી છે, જેથી ડભોઈ વડોદરા માર્ગ પર ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળી શકે અને વાહન ચાલકોને રોજિંદી હાલાકીમાંથી છુટકારો મળે.